મુખ્યમંત્રીની જાહેર સભાના સ્થળે ક્ષત્રિય સમાજના યુવાનોએ રૂપાલા વિરુદ્ધ નારેબાજી કરી વિરોધ કર્યો હતો. ગોરવા વિસ્તારમાં ઝાંસીની રાની સર્કલ નજીકના મેદાનમાં ગતરોજ મુખ્યમંત્રીની જાહેર સભા યોજાઈ હતી. આ સભામાં કેટલાક ક્ષત્રિય યુવાનો પણ આવ્યા હતા. સભા પૂરી થયા બાદ મુખ્યમંત્રી સ્થળ પરથી રવાના થતા હતા. મુખ્યમંત્રી કારમાં બેઠા બાદ કાફલો રવાના થયો હતો. તે દરમિયાન ક્ષત્રિય સમાજના યુવકોએ રૂપાલાના વિરોધ કર્યો હતો, જે બાદ બંદોબસ્તમાં હાજર પોલીસ એક્શનમાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આઠ ક્ષત્રિય સમાજના યુવકોને પકડી ગાડીમાં બેસાડી દીધા હતા. ક્ષત્રિય સમાજના યુવાનો બોલ્યા હતા કે અમે સમાજ માટે બોલ્યા છીએ, બીજા કોઈ માટે બોલ્યા નથી. અમે ભાજપને વિરોધ નથી કરતા, લોકશાહીના વિરોધ કરવાનો અધિકાર ભાજપ નથી આપતી. ત્યારબાદ યુવાનોએ રૂપાલા હાય હાય અને જય રાજપૂતના નારા લગાવ્યા હતા. આઠ યુવકોને ગોરવા પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા. બીજી તરફ મુખ્યમંત્રીની સભા હોવાથી શહેર અને જિલ્લા પોલીસે સવારથી જ ક્ષત્રિય સમાજના આગેવાનો અને કરણી સેનાના કાર્યકરોની અટકાયત કરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.